કાલ તમે શું કરીશું શીખવું દોરવા નતું તો તો આજે તમે જે કરો ને શાંતિ શાંતિ કરજો, કોઈને ખબર ના પડે.
અરે તમે યાર અરે ફરી ના વળાય.
પર આજે રે બધા ને લાગે ઝાક્ષી ચમકે આપડે પેલા જોરદાર મારે તો હું તો એ ફેટો મારી મોથાની મોથાની.
જોજો ઝડપાઈ ના જઈએ એને તો પાડી દે બધું.
કાલે યાર પેલો જોઈ જતો તો.
હા.
એટલે દોડ્યા તા યાર.
જીતો.
હું તો જો દોડતો યાર કાંઈ કા.
હાથમાં ના આવતા. પેલો ને કાલ વાળું બાઈક તમે વેચીને આવ્યો તો એ
અરે તમે યાર દોડાય મમ્મી કઈ જી યાર.
હું તમને કહું ને ધીમે ધીમે લેજો બરોબર.
જોતા રહેજો આજુબાજુ.
કોમ આવી જાઓ.
તો હે.
હવે જઈ જા.
અરે યાર આ તો
તમે બધામાં પાછળ રહો, તમે બધા ખેલ બગાડો આપણા
અરે તમે ખેલ બગાડો એ મોટા થઈ.
પેલા કાલ વાળા પૈસા તો મને ભાગ જ નહીં આલ્યો તમે.
અરે મને તો આલ્યો તમે યાર જોન તો એમની દેવાળો ભાગ તો બાર કોઈ આલતા નહીં તો આ દોડાય દોડાય કરી.
અવાજ ના કરતા.
એકદમ સાયલેન્ટ થઈ ગયું બધા.
અવાજ ના કરતા.
હા.
લાગે ને તો જાગો યાર.
કોણ તું બોલે નહીં ને યાર, નહીં જાગતો તો ઉઠી જાય.
બેને તો આજે આપણે નહીં જવું બરોબર.
હાજર પૈસા તો મારી શો કે ટોકા બોકા ભાગી કરશે યાર ઓને. હું તો ઉભો નહીં રહ્યું યાર તો કહું.
આપણે ધીમે રહીને હવે જઈએ.
આપણને કરવાનું કરજે આગળ આગળ પપ્પા ફરી વર્ષે આપણને આપણા હજુ વય વય વય
અવાજ ના કરે. પકડાઈ જાય.
બરા
હા, બસ બસ બસ.
પકડો એ રોણા જાઓ લે, રોણા
હા.
પકડો લે.
હાલો. હવે બે હાલો.
જરા તારે ખેલ કરતા
મારી દે મારી દે ખબર પડી.
રોણાજી ઉભાડો મને.
ના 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 ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શીખવાડો, સબક શીખવાડો, ઉભાડો. અરે, રવા દે, રવા દે, અરે, ઉભા, ઉભા, આપણા હાથમાં નહીં લેવું, આપણા હાથમાં નહીં લેવું, આપણા હાથમાં નહીં લેવું.
બસ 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 આગળ. ખાલી ખોટું માથા માથા લોહી આવે હમણાં. અલા, પોલીસ આપવાનો પોલીસ આપવાનો અમને લઈ જા.
મોઢું ખોલ. મોઢું ખોલ.
સોનો છે તું? સોનો છી? સોનો છી લે?
અરે, એમ નહીં મોના.
બસ, બસ, નહીં મારો મેં રવા દે, મરી ગયો.
અરે, મારા જે આગળ.
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
મારશો નહીં, ના, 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 ના,
મારશો નહીં.
રવા દે, આમાં એ તો આપણે કરીએ, પોલીસ બોલાવીએ.
રસ્સો લાવો માંથી રસ્સો લાવો તો.
પેલા અમરજીને ફોન કરો, આ હાલા બે જણા પકડ્યા.
એ તો નાઈટમાં નોકરી જાય છે.
ના ના, ફોન તો કરો યાર, જોન તો કરવી પડશે યાર.
હમણાં જ કે આવું તો પછી એક ચોર બે પકડ્યા છે.
ભાઈ ફોટોજી રસી લેતા આવો.
ઉભા રહો, ફોન કરીને કહી દઉં.
હા, બંધ પેલા બેના. સીધી વખત ચોરી કરી ગયા તમે અમારા એરિયામાં.
હલો.
ગલીમાં.
હમણાંથી બે ચોર પકડાઈ ગયા છે.
હા યાર, અમે તો પહેલી વખત જ આવીએ.
એ હા.
આયા.
હા.
બે ત્રણ વખત જોયા તમને. એક વખત તો મારા પૈસા લઈ ગયા
અમારથી ફોન કરી કહી દીધું છે. ફોન બોધી નાખો હવાર સુધી.
બરોબર.
હા, એટલે જ આપણને ઈવન અડ્ડા લઈ જશે.
અરે મારે તો ગોધરામાં પૈસા લઈ ગયા હતો.
ઓ તો કાલે ઓન આપડે પેલા ઓન અડ્ડે જઈએ, બધાને ભેગા કરીએ.
મને તો હમણાં ખબર પડી.
કેટલા જણા લે તમે ગેમમાં? કેટલા જણા હો?
બોલે કેટલા જણા હો?
ચાર જણા, ચાર જણા.
બોલતો તમને નહીં.
ચાર જણ છીએ અમે.
ફોન નાખે.
હમણાં યાર સાચું ને, આપણે મારા હારા મરચું લાવો અને મરચું
ના, ના, પેલા રસ્સો લાવો, રસ્સો પેલા.
અને મરચું લગાવો મારા હારા બેન.
તમે રસ્સો લેતા આવો, રસ્સો ઓન બોધવાન કરો, બીજું કોઈ નહીં કરું.
અલે અલે આ ગોટુ જે આખા ગોમનો રસ્તો તમે તો લઈને આવી ગયા.
ના, ના, વાંધો નહીં, વાંધો નહીં, બધો.
કાઢો.
આ બાંધીના પાઇપ પર નાખો.
આ રસ્સો કાઢજો.
બધો છોડવાનો નહીં.
એક જ એક જ છેડો કાઢો ખાલી.
એક છેડો કાઢો,
બહુ થઈ ગયું.
આ છેડો આવ્યો.
આ તો ચો જવાના આમાં આપણા ચોરી.
ઉભા કરો બેના, ઉભા કરી બધો. લે ઉભો થા.
બસ બસ, કોઈ નહીં જાય આમાં.
લાવ લાવ લાવ, જેવું છે, લાવ.
એક છેડો લઈ લો.
લે બેઠો બેઠો બેઠો.
બધો, હા, હા.
બસ લે, આ- આ- આ પકડો, આ પકડો.
છેડો લઈ લે.
આ પકડો, બસ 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 બસ.
જવાના
બધો ઓટ્યો મારો બંધી ના હોય તો દેતો બે.
મરચું ભરવાનું હે યાર.
પૂરી કરા.
ના ના ના, મારશો નહીં, મારશો નહીં.
પૂરી.
બસ બસ, માં આજે માં.
હા.
ઓન ના હોય તો માધારી ખાટલામાં જ આખી રાત બેરા.
હા, બે રાખો, બે રાખો.
હમણાં જી કાલે આવું એટલે ઓન વાત કરીએ પછી.
સીધા બોલ.
અલે ઊંધા સીધા પડી રહી.
અરે ઊંધા સીધા બસ બસ.
ભાઈ. અરે, હા. ભાઈ કાલે આપણા રોણાજી હમણાં પકડી લાવો અને આપણે હોય તાપી બેહો.
આવો ઈ ઓન એમ કીધું હા.
બરોબર, અને વાણ સ- બરોબર ઠંડીને ઠરવા દો.
ઠરવા દ્યો.
બરોબર આપણે આ નાગા આપણો કોઈ
નાગા કરી દેવાય, નાગા કરી દેવાય.
બૈરા બૈરા આવે તો આવું જોત ખરાબ લાગે.
ઓ આમાં પૂરી ગલ્લામ નાગા કરી.
ના યાર, ગલ્લામાં બે વખત મારો ગલ્લામાં માલ લઈ ગયા યાર.
હજી માતલા.
આરામ બેઠા. ભાઈ, ભાઈ, રાવા દો, રાવા દો, રાવા દો, રાવા દો, રાવા દો. બેહી જાઓ, આપણે બેહી જાઓ આપણે.
ફોન કરો આમાં.
હમણાં વાત થઈ ગઈ મારે.
મારા હાલા જો કે બબે બાઈક
આ જો કયા છોકરોને સામાન નહીં મિલતા રે.
અરે મારે તો ગોધરામાં ચેટલા પૈસા લઈ ગયા.
અરે આ પૈસા તો હું આમાં કોકને હા ના કર ના કરતો. પેલા બે જતા રહ્યા ને હમણાં જ આપડે વાત થઈ ગઈ.
તારે યાર.
હમણાં બોલાવી દઈએ, બરોબર.
કાલે રા આવો તે કે હવે રાતે ઓન ઈવન અડ્ડે લઈ જઈએ.
હમ.
ચારે ચાર ના પકડીને સારી સર્વિસ કરીને પછી પોલીસ સ્ટેશનમાં આલ દઈએ એટલે નિકાલ થઈ જાય, ચોરો ચોરો જપા જાય.
હા, હા.
બે તો પકડે, હવે એના લાગતું નહીં આવે.
ના પણ આયા લઈ જઈએ ને એવો ઠેકાણો.
એટલે એ હવે ચોરી પણ આપડે ઓન બોધી નાખવા પડશે.
તે આખી રાત ઠરવા દો.
ઠરવા દો. ના ના, આપણે હવે ઠરી બેહી રહીએ આખી રાત.
એટલે આપણે જવાય નહીં યાર, આમ મૂકી જતા તો તોડી જતા.
હવે ના, તો તાને. હમણાં જે આવે હવારે એવા ડાયરેક્ટ વાત કરી લેશું ઈવાને.
હમ.
અને રાતે પાછા ઓન જ લઈને જઈએ આપડે.
બરોબર, કાલ હોજે જ ઉઠાઈએ.
હોજે જ ઉઠાઈએ.
હોજે જ.
ચોરી કરવાના ટાઈમે જોઈએ ને પૂછી લેવા તમે કેટલા વાગે નીકળો છો તો જો બધા ડબ ફરીએ, ચારે ચાર ના ભેગા કરીને
પછી મારા હાહન ઝોપાટી.
પછી તેવા મારી હવે મારું ને કોના જિંદગી ચોરી નહીં કરો તમે.
વાત સાચી.
હા બસ એવું જ કરું, તમે ધ્યાન રાખો.
હમ.
હાલ હેલો તને આપડો તો બેસ્યું પડે ને જોડે.
એક જણ ચાલે આવું મોકલીએ તા. ગોટાજી તમે ચાલે તા અમે
ચાલે તો આવજો.
હા, તાર ચાલે ના
બે
હઉ.
હવે બે નાસ્તો બાસ્તો લાવજો કોક.
હા
ગોઠિયા લાવજો ચામાં.
હવ જાગવું જ પડશે કે યાર તાર.
ઓય યાર.
ઊંઘી તો થોડો મેરા આવે હવે. હવે બે તો પકડે હી, માર તો હાથમાં એ તમારે.
વાત કર લો.
અમરતજી નો ફોન આવ્યો.
બોલો બોલો.
હલો, હા, ઈવન તો બંધી નાખ્યા છે. તમે કાલ આવો એટલે આપણે ઈવાનું કોક કરીએ.
અને કાલ હજી ઉઠાવા પાહા.
એટલે ઓ હલો, ઓ ના ના, આપડે યુવાન અડ્ડે જ લઈ જઈએ. હા, એટલે કાલ તમે આવો તો આવો બધા અંગાતે જ જઈએ. આજ તમારી નોકરી પતી જાય, કાલ રજા લઈ લેજો નાઈટ ની. હા, એટલે પકડીએ ને પછી બધાનો આનો થોડી સર્વિસ કરીએ, પછી પોલીસ સ્ટેશનમાં પકડી દઈએ.
હા.
એ હા હા એ હા હો.